જય કિસાન. હાલ આજે બાર ઓક્ટોબર બપોરના પોણા બે વાગ્યા છે. થોડી વાર પહેલાં મને જાણવા મળ્યું કે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી અને ખેડૂતોના આંદોલનનું સુખદ સમાધાન થયું આવી એક જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત ચેરમેન દ્વારા થઈ છે. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જેવી રીતે ભૂતકાળમાં ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ યાર્ડના સત્તાધીશોએ કર્યું છે, એવી જ રીતે ફરી એક વખત ખેડૂતો જે શાંતિપ્રિય ખેડૂતો છે, જે પોતાની વાતને લઈને એકઠા થવાના છે આજે મહાપંચાયતમાં, ત્યારે ખેડૂતો ભેગા ન થાય એના માટે ફરી એક વખત જૂઠાણું ફેલાવવાનું કામ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેને કર્યું છે. અમારી મુખ્ય બે માંગણીઓ હતી કે આ યાર્ડની અંદર વેપારીઓ હવે કડદો નહીં કરે અને જે હરરાજી નક્કી થઈ છે, જે ભાવ નક્કી થયા છે એ ભાવે ખેડૂતનો તમામ કપાસ જે ઢગલો હોય, વાહનમાં હોય, આ કપાસના જે ભાવ નક્કી થયા હોય આ બધો કપાસ વેપારીએ લઈ લેવાનો, કડદો નહીં કરવાનો. જો વેપારી કડદો કરે તો એના પર કાર્યવાહી કરશું, આવું લેખિતમાં એક લીટીમાં લખીને આપવાનું છે. આ અમારી માંગણી છે. બીજી અમારી માંગણી કે ગુજરાતમાં કોઈ એવું માર્કેટિંગ યાર્ડ નથી કે હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારા ખર્ચે કપાસ અમારી જગ્યા પર પંદર કિલોમીટર વીસ કિલોમીટર પહોંચાડી દો. માત્ર બોટાદમાં જ કેમ? આજે કહેવામાં આવ્યું ચેરમેન દ્વારા છ કિલોમીટર બહાર ક્યાંય પણ કપાસ લઈ જવામાં આવે તો ખર્ચો વેપારી દેશે. છ કિલોમીટર પણ શા માટે? અને આ વાતનું પણ લેખિતમાં બાહેંધરી આપવા તો ચેરમેન તૈયાર નથી. અમારું ખેડૂતોનું આંદોલન ત્યારે જ પૂરું થશે જ્યારે અમને લોકોને લેખિતમાં બાહેંધરી મળશે. ચેરમેન દ્વારા કહેવામાં આવે છે કે અમારા ઇન્સ્પેક્ટર મધ્યસ્થી કરશે કડદો થાય ત્યારે. અરે ભાઈ, યાર્ડના સત્તાધીશો, યાર્ડના અધિકારીઓ, કમિશન એજન્ટ, આ તમામ લોકોએ તો ભેગા થઈ ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ કર્યું છે. હવે એના પર અમારે કેવી રીતે ભરોસો કરવાનો? અમારી વાત એટલી છે, હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમારે ખેડૂતોને ખેતી કરવાની સિઝન અત્યારે આવી છે, અમારો સમય નથી આંદોલનનો. હાથ જોડીને કહીએ છીએ કે ખેડૂતોની માંગ પૂરી કરો, લેખિતમાં બાહેંધરી આપો. જ્યાં સુધી લેખિત બાહેંધરી નહીં મળે, આજે મહાપંચાયત પણ થશે ને આવનાર દિવસમાં બીજા કાર્યક્રમો પણ થશે. અત્યારે થોડા સમય પહેલાં મને જાણવા મળ્યું કે પોલીસ અધિકારીઓ પણ દબંગાઈ કરી રહ્યા છે, ખેડૂતોને રોકી રહ્યા છે. અહીંયા બોટાદ આવતા ખેડૂતોમાં અમુક ખેડૂતો પર લાઠીઓ વરસાવવાનું કામ થયું છે. અધિકારીઓને પણ કહીએ છીએ, એટલી બધી ઉતાવળ મેડલ લેવાની ન કરશો. અમે પણ કાયદો ભણ્યા છીએ, અમે પણ અંગૂઠા સાપ નેતા નથી, કોર્ટ કચેરીઓમાં અમે પણ પ્રેક્ટિસ કરી છે. મહેરબાની રાખજો, તમે જે કામ કરો છો એના વીડિયો બને છે. આવનાર સમયમાં હાઈકોર્ટમાં જવાબ આપવાની તૈયારી કરી રાખજો. આભાર. જય કિસાન. તમામ દોસ્તોને વિનંતી, આજે મહાપંચાયત બોટાદ ખાતે ચાલુ છે, આપ સૌએ શાંતિથી આવવાનું છે. કાયદો વ્યવસ્થા ન કથળે એની જવાબદારી પણ આપણા ખેડૂતોની છે. જય કિસાન.